આવો સુંદર મજાનો માધુરો અવસર. પહેલી વાર આ માના ધામમાં આવવાનું થયું. ઘણી વાર અહીંથી વિચારતો હતો કે એકવાર માના દર્શને જવું છે, પણ ખબર નથી કે આજે જ આવવાનું થશે. એટલે માં માંગલના ચરણોમાં મારા વંદન કરું છું. આ માના ચરણોમાં વંદન, આ બધાના ચરણોમાં વંદન સાથે પ્રેમથી એક સુંદર મજાને અહીંથી આપણે જે બોલાવીએ અને બધા છેક સુધી જે બોલાવજો છે. અને હું તો લગભગ આ ત્રીજો દિવસ છે માં કે માંગલના દરબારમાં જ 2 દિવસથી ભગુડા હતા, માતા અહીંયા માયાતાના છોકરાના લગ્નમાં હતા, એટલે ભગુડા માના દર્શન કર્યા અને સીધું પ્રાંસલી આવવાનું થયું. એટલે 3 દિવસ સુધી એક ધારો માનો અવસર પ્રાપ્ત થયો. આ એ પણ મા મોગલ, એટલે એના દરબારમાં બેઠા છે ત્યારે એકવાર સુંદર મજાની જય બોલાવીને શરૂઆત કરીએ.
બોલી મોગલ માત કી, દ્વારિકાધીશ કી, રામદેવ મહારાજ કી, સોમનાથ મહાદેવ કી, હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી. હરિ ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ મહાદેવ દેવ હર.
એકવાર રોશનીબેનને જોરદાર તાળીઓથી વધાવેલો સાહેબ. સુંદર મજાના ગળું અને સુંદર મજાના લોક, એકવાર જોરદાર તાળીઓથી વધાવેલો. અમારા ગીત ધ્વનિ સાઉન્ડને, આ સમગ્ર ટીમને જોરદાર તાળીઓથી વધાવેલો. માના ચરણોમાં બેઠા અને માને બે શબ્દોથી યાદ કરી કે માની કૃપા કેવી હોય કે મા આગળ કોઈની મગાઈ નહીં સાહેબ, આ તો આપે આય, માગે આય ને આપે આય સાહેબ. એટલે કે મેર કરી દે ને માં, એ મારી પ્રાસલી વાળી મીઠી તું તા મેર કરી દે ને, મોગલ મીઠી મેર કરી દે ને માં, મેર કરી દે ને માં, એ પ્રાસલી વાળી મીઠી તું તા મેર કરી દે ને, એ માંગલ મીઠી મેર કરી દે, મેર કરી દે ને માં. કે ઓઢી કાળો ભેળિયો માથે આવે 9 લાખ રે સાથે માં, ઓઢી કાળો ભેળિયો માથે
અને આવે 9 લાખ રે સાથે. એ જી તારા છોરુડાના એક જ રે હાથે રે હાથે હાથે.
મોગલ મીઠી મેર કરી દે
કે આનંદ થી આનંદ મારે શું, પણ હે જગદંબા, હે ભગવતી, હે માંગલ, તારા ચરણોમાં આવીને અમે તો એટલી જ પ્રાર્થના કરીએ કે આ પ્રાંસલી ગામ છે ને એને કોઈ વિખૂટું ન થવા દેતું ભલા માણસ. આ પ્રાંસલી ગામના ભાઈઓ બહેનો છે ને એને કોઈ વિખૂટા ના થવા દેતા બાપ. તારા ચાર હાથ પ્રાંસલી ગામ ઉપર રાખજે. એટલે એને ચરણોમાં અરજ કરતા કે આનંદ થી આનંદ મારે શું,
અને ભાઈ આપણે બધા ભેળા રે શું
કે આનંદ થી આનંદ મારે શું, અને ભાઈ આપણે બધા ભેળા રે શું
એ માતાજીને તરવેડાના ઓરતા રે શું રે. એ પ્રાંસલી વાળી મીઠી તું તા મેર કરી દે, મેર કરી દે ને માં. આયુ માંગલ મીઠી તું તા મેર કરી દે ને, એ ભગવતી મીઠી મેર કરી દે. માના ચરણોમાં આવ્યા અને એક સુંદર મજાની વાત કીધું મિત્રો, એના સરપંચને ભેળા, સ્વયંસેવકોને ભેળા, બધા મિત્રોને મળીને એક વાત નાનકડી ખૂબ જાણવા મળી કે માના પરચાનો કોઈ પાર નથી યાર, અને એ તો સાક્ષાત બિરાજમાન છે જગદંબા. અને એક સુંદર મજાની વાત એ કે સાહેબ 24 કલાક અહીં અન્ન ક્ષેત્ર હાલે, એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાહેબ, અહીંના દરબારમાં બેઠા છે. આ રોટલાથી મોટું કોઈ છે નહીં મારા વાલા. હા, એટલે માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના સાથે કે કાયમી સાજા તાજા નરવા રાખજે માં તો. આ
આમ કે મારી માથી મોટું કોઈ નહીં એ માં, મારી માંગલથી મોટું કોઈ નહીં. અને ભલે ને જળધાર હોય કે જગદીશ, એજી સૌ કોઈ નમાવે શીશ. અરે રે અંબા ગવાલિયા, અરે રે મારી અંબા આગળ આલિયા.
જય માંગલ. તારે હાથે તલવાર લેવી પડે નહીં, કોઈ સિંહે અસવારી કરવી પડે નહીં. ઉમા, તારે હાથે તલવાર લેવી પડે નહીં, કોઈ સિંહે અસવારી કરવી પડે નહીં. તારી કરણી અનજરું દે તો સહારે, તારી કરણી અનજરું દે તો સહારે. નમો મંગલા રૂપ મોગલમાં, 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 નમો મંગલા રૂપ મોગલમાં. જય મોગલ, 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 મોગલ. મૂકો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. મૂકો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. લીલી રાખજે દાદ કે વંશવાળી, લીલી રાખજે લાજ કે વંશવાળી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી.